નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ચાલો આપણે એક વાતની શરૂઆત કરીએ કે એક શિક્ષક છે, એના ક્લાસમાં બધા વિદ્યાર્થીઓને એવું કહે છે કે કાંઈ પણ થાય તો તમે કોઈ પણ વ્યક્તિ હોય ને એને માફ કરી દેજો. એટલે ક્લાસના વિદ્યાર્થીઓ છે એ શિક્ષકને કહે છે કે ભાઈ, કાંઈ પણ થાય એટલે શું આપણું ખોટું કર્યું હોય, આપણને એવી રીતે વાતો કરી હોય, આપણને ક્યાંક એવી રીતે નડ્યા હોય, તો શું બધે માફ કરી દેવાના? ત્યારે એ શિક્ષક છે એક પ્રયોગ કરે છે. એ પ્રયોગની અંદર બધા વિદ્યાર્થીઓને એવું કહે છે કે તમે કાલે આવો એટલે તમે એક થેલીની અંદર કિલો એક ટમેટા ભરતા આવજો બધા. એટલે બધા ટમેટાઓ છે બધા વિદ્યાર્થીઓ ભરતા આવે છે અને કહે છે કે તમે જ્યાં જાઓ ને ત્યાં તમારે આ ટમેટાની ઠેલી છે એ સાથે રાખવાની છે. આવું થોડાક દિવસ ચાલ્યું એટલે ટમેટા છે એ અંદર સડવા લાગે છે, અંદરથી દુર્ગંધ આવવા લાગે છે. થોડાક દિવસ પછી શિક્ષકે કીધું બધા વિદ્યાર્થીઓને કે તમને શું મજા આવે છે? એટલે વિદ્યાર્થીઓ એવું કહે છે બધા કે સર, આવા ટમેટા તો સડી ગયા છે, પણ દુર્ગંધ આવે છે અને ફેંકી દઈએ. એટલે હા, શિક્ષક એવું કહે છે કે હું તમને આ જ કહેવા માંગતો હતો કે કંઈ પણ વસ્તુ થાય તો ઝટ દઈને કોકને ક્ષમા કરી દેજો. એ ઉપરથી બે પંક્તિ છે કે ક્ષમા રૂપી તલવાર જેના હાથમાં છે તો દુર્જન શું કરી શકે? આ વાત ગમી હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.